ચોવીસ કલાકમાં બસો સત્તર તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. રાજ્યના બસો સત્તર તાલુકા કે જ્યાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ પડ્યો. સૌથી વધારે વંથલીમાં વરસાદ પડ્યો છે. ચોવીસ કલાકમાં પંદર ઇંચ જેટલો વરસાદ તો માત્ર વંથલીમાં પડ્યો છે અને વંથલી આખું પાણી પાણી થયું છે. આસપાસના વિસ્તારમાં પણ એ જ સ્થિતિ છે. સાડા પંદર ઇંચ વરસાદ વંથલીમાં પડ્યો. બસો સત્તર તાલુકા એવા છે કે જ્યાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ પડ્યો છે. વિસાવદરમાં પણ સાડા તેર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વિસાવદરમાં પણ મોટા ભાગના વિસ્તારોમાં પાણી ભરાવાની વિકટ સ્થિતિ સર્જાઈ છે કે ધીમે ધીમે હવે પાણી ઓસરી રહ્યા છે. જૂનાગઢમાં બાર ઇંચ વરસાદ પડ્યો. જૂનાગઢ શહેરમાં બાર ઇંચ વરસાદ પડ્યો છે. કુલ બસો સત્તર તાલુકા એવા છે કે જ્યાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ પડ્યો. હવામાન વિભાગે આપેલા આંકડા મુજબ સૌથી વધારે વરસાદ વંથલીમાં સાડા પંદર ઇંચ, જૂનાગઢ શહેરમાં બાર ઇંચ વરસાદ પડ્યો છે. વિસાવદરમાં પણ વરસાદનું જોર વધારે જોવા મળ્યું. વિસાવદરમાં સાડા તેર ઇંચ વરસાદ પડ્યો. માણાવદરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નવ ઇંચ વરસાદથી જૂનાગઢનું માણાવદર જળબંબાકાર થઈ ગયું છે. સતત વરસાદના કારણે માણાવદરમાં ચારે તરફ પાણી પાણી જોવા મળ્યું છે. માણાવદરના કેટલા એવા રસ્તાઓ કે જે બંધ કરવા પડ્યા, કેમ કે વરસાદ એટલો બધો જેના કારણે રસ્તા ઉપરથી પાણી ફરી વળ્યા છે. ગ્રામ્ય વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા છે. જૂનાગઢમાં વરસાદના કારણે ચોત્રીસ નાના મોટા રસ્તાઓ બંધ હોવાની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. માણાવદર, વંથલી, કેશોદના સત્યાવીસ ગામ સંપર્ક વિહોણા થઈ ગયા છે, કેમ કે આ તમામ એ વિસ્તારો છે કે જ્યાં સાડા પંદર ઇંચથી લઈને દસ નવ ઇંચ વરસાદ પડ્યો છે. નવ ઇંચ વરસાદ માણાવદરમાં વરસ્યો છે, જેના કારણે જૂનાગઢનું માણાવદર જળબંબાકારની સ્થિતિમાં મુકાઈ ગયું છે. પ્રવેશ દ્વારમાં જ પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરમાં પણ પાણી ભરાઈ ગયા છે. વરસાદ એટલો બધો વરસ્યો, નદીઓના જળસ્તર પણ વધ્યા અને માણાવદરમાં નવ ઇંચ વરસાદના કારણે સ્થિતિ ખૂબ ખરાબ જોવા મળી રહી છે. ખંભાળિયામાં સવા અગિયાર ઇંચ વરસાદ પડ્યો છે. ખંભાળિયામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો, તો આ તરફ કેશોદમાં દસ ઇંચ વરસાદ ખાબક્યો, જેના કારણે કેશોદ આખું જળબંબાકાર થઈ ગયું છે. બારડોલીમાં સાડા નવ ઇંચ વરસાદ પડ્યો છે. ચોમાસું રાજ્યમાં બરાબર જામ્યું છે. ચોવીસ કલાકમાં ખંભાળિયામાં સવા અગિયાર ઇંચ વરસાદ પડ્યો, કેશોદમાં દસ ઇંચ વરસાદ પડ્યો. અલગ અલગ વિસ્તારમાંથી આંકડાકીય માહિતી પ્રાપ્ત થઈ છે. ચોવીસ કલાકના વરસાદના આંકડા, માણાવદરમાં અગિયાર ઇંચ વરસાદ પડ્યો છે, તો જુનાગઢ શહેરમાં બાર ઇંચ, નવસારીમાં સાડા આઠ ઇંચ વરસાદ પડ્યો, કેશોદમાં દસ ઇંચ વરસાદ ખાબક્યો છે. આ તમામ વિસ્તારો જળમગ્ન બની ગયા, કેમ કે અહીંયા વરસાદ સૌથી વધારે પડ્યો છે. કલ્યાણપુરમાં આઠ ઇંચ વરસાદ પડ્યો છે. કુલ બસો સત્તર તાલુકાઓ છે કે જ્યાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ પડ્યો, તો આ તરફ જલાલપુર જ્યાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે.
વિસાવદરમાં સાડા તેર ઇંચ તો પલસાણામાં આઠ ઇંચ વરસાદ પડ્યો. જુનાગઢ પંથકમાં અને દક્ષિણ ગુજરાતના નવસારી અને તેની આસપાસના વિસ્તારમાં ખૂબ વરસાદ છે. મેંદરડામાં સાડા આઠ ઇંચ વરસાદ છેલ્લા ચોવીસ કલાકમાં પડ્યો છે. તો કેશોદમાં છેલ્લા ચોવીસ કલાકમાં દસ ઇંચ વરસાદ વરસ્યો. કલ્યાણપુરમાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. બારડોલીમાં સાડા નવ ઇંચ વરસાદ પડ્યો. જલાલપોરમાં આઠ ઇંચ વરસાદ પડ્યો. ખંભાળિયામાં સવા અગિયાર ઇંચ વરસાદ ખાબક્યો છે. આ તરફ માણાવદરમાં પણ અગિયાર ઇંચ વરસાદ પડ્યો. પલસાણામાં આઠ ઇંચ વરસાદ પડ્યો છે. નવસારીમાં સાડા આઠ ઇંચ વરસાદ વરસ્યો છે. મેંદરડામાં પણ સાડા આઠ ઇંચ વરસાદ, કલ્યાણપુરમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો. જલાલપુરમાં આઠ ઇંચ વરસાદ પડ્યો. ધોરાજીમાં સાત ઇંચ વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રમાં મેઘ મહેર સતત થઈ રહી છે, પણ ક્યાંક આ મહેર કહેર પણ બનીને વરસી છે. કલ્યાણપુરમાં આઠ ઇંચ, મેંદરડામાં સાડા આઠ ઇંચ, ધોરાજીમાં સાત ઇંચ વરસાદ પડ્યો છે. મહુવામાં પણ સાત ઇંચ વરસાદ વરસતા મહુવામાં ખેડૂતો ખુશ છે, કેમ કે જરૂર પૂરતો વરસાદ છે. ભેંસાણમાં પણ છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો સાત ઇંચ જેટલો વરસાદ ભેંસાણમાં પડ્યો છે. તો માળિયાહાટીનામાં સાડા છ ઇંચ વરસાદ ખાબક્યો. ચોવીસ કલાકના આ વરસાદી આંકડા છે, જેમાં માળિયાહાટીનામાં સાડા છ ઇંચ, રાજુલામાં સાડા પાંચ ઇંચ વરસાદ પડ્યો. વિસાવદરમાં સાડા તેર ઇંચ વરસાદ ખાબક્યો છે. જુનાગઢમાં બાર ઇંચ વરસાદ પડ્યો. મોરબીમાં સાડા પાંચ ઇંચ વરસાદ પડ્યો. જુનાગઢ શહેરમાં બાર ઇંચ વરસાદના કારણે રાત સુધી સ્થિતિ ખરાબ હતી, પણ સવારથી સ્થિતિ હવે ધીમે ધીમે રાબેતા મુજબ થઈ રહી છે. ચોવીસ કલાકમાં તલાળા પંથકમાં સાડા પાંચ ઇંચ વરસાદ પડ્યો. બારડોલીમાં સાડા નવ ઇંચ વરસાદ પડ્યો. ભાવનગરના મહુવામાં સાડા પાંચ ઇંચ વરસાદના કારણે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા. ચોવીસ કલાકમાં ગીર ગઢડામાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. નવસારીમાં સાડા આઠ ઇંચ વરસાદ પડ્યો તો ઉના અને કુતિયાણામાં પાંચ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. આ તરફ કલ્યાણપુરમાં આઠ ઇંચ વરસાદ વરસ્યો. ચોવીસ કલાકમાં બગસરા પંથકમાં પોણા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. પલસાણામાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. ચોવીસ કલાકમાં રાજ્યના બસો સત્તર તાલુકા એવા છે કે જ્યાં વરસાદ પડ્યો છે. તલાળામાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો. ધોરાજીમાં સાત ઇંચ વરસાદ પડ્યો. ભાવનગરના મહુવામાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે અને સુરતના મહુવામાં સાત ઇંચ વરસાદ પડ્યો. જેતપુર કાલાવડમાં પોણા ચાર ઇંચ વરસાદ. ચોવીસ કલાકમાં રાણાવાવ, ઉપલેટા, સૂત્રાપાડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો. રાજુલામાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. માંડવી, કુકાવાવ, અંકલેશ્વર જ્યાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યાની વિગતો અત્યારે હવામાન વિભાગ તરફથી પ્રાપ્ત થઈ છે. ચોવીસ કલાકમાં અંકલેશ્વર, જામનગર, ખેરગામમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે.
વંથલીમાં સૌથી વધારે સાડા પંદર ઇંચ વરસાદ પડ્યો. બગસરામાં પણ પોણા પાંચ ઇંચ વરસાદ પડી ચૂક્યો છે. વિસાવદરમાં પણ સાડા તેર ઇંચ વરસાદ પડ્યો. જૂનાગઢમાં બાર ઇંચ વરસાદ ખાબક્યો. જેતપુર, કાલાવડ જ્યાં પોણા ચાર ઇંચ વરસાદ વરસ્યો. આ તરફ ઉપલેટા, સુત્રાપાડામાં પણ વરસાદ વરસ્યો. અમરેલી કે જ્યાં અવિરત વરસાદ છે, ધોધમાર વરસાદ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વરસી રહ્યો છે. જિલ્લામાં સવારથી જ વરસાદી માહોલ છે. ચોવીસ કલાકમાં રાજુલામાં સાડા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. લગભગ પાંચથી સાત ઇંચ વરસાદ અલગ અલગ વિસ્તારમાં વરસ્યો છે. ચોવીસ કલાકમાં બગસરામાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. ખાંભા શહેરમાં ચાર ઇંચ, જાફરાબાદમાં અઢી ઇંચ વરસાદ પડ્યો. પણ એકંદરે આ વરસાદ ખેડૂતો માટે સારો સાબિત થઈ શકે છે. અમારા સંવાદદાતા હરેશ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો છે?
ચોક્કસથી ગઈકાલ સવારથી જ વરસાદી માહોલ છવાયો હતો, ત્યારે રાજુલા, જાફરાબાદ, ખાંભા પંથકની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. બગસરાની અંદર પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ત્યારે રાજુલા શહેરમાં વરસાદી પાણી રસ્તાઓ ઉપર ભરાયા છે. ગઈકાલ રાતે જ મુશળધાર વરસાદ રાજુલા શહેરમાં પડ્યો હતો, પરંતુ વહેલી સવારે પણ ધોધમાર વરસાદ પડતા શહેરના મુખ્ય માર્ગો પર અને સોસાયટીમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. મોટાભાગના તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલથી જ ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે. જી.
આભાર હરેશ જાણકારી આપવા માટે. તો ગઈકાલ રાતથી જ વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે, ક્યાંક ધોધમાર વરસાદ છે, પણ સારો વરસાદ પડી રહ્યો છે જે ખેતીને ફાયદો અપાવી શકે એવો વરસાદ છે. શહેરી વિસ્તારમાં ક્યાંક મુશ્કેલી જોવા મળી હશે, પણ ગ્રામ્ય વિસ્તારોમાં તો આ વરસાદના કારણે ધરતીપુત્રોને ફાયદો થઈ શકે છે. બગસરામાં ચોવીસ કલાકમાં પાંચ ઇંચ, ખાંભા શહેરમાં ચાર, જાફરાબાદમાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે.